Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર રાજપીપળા કરજણ નદી ઉપર આવેલા બ્રિજને બંધ કરી દેવા માટે અધિક કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. આ બ્રિજ હવે જોખમી બની ગયો છે, ગમે ત્યારે પડી શકે છે અને કોઈને જાનહાનિ થઈ શકે છે તે પ્રકારની આશંકા અને લાગતા વળગતા વિભાગોના રિપોર્ટના આધારે અધિક કલેક્ટર સાહેબશ્રી દ્વારા હુકમ કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે.
જાહેરનામું
લાગુ થઈ ગયું હોવા છતાં પણ ટુ વ્હીલર વાહનોની બે રોકટોક અવર જવર ચાલુ હોવાનું નર્મદા લાઈવના કેમેરામાં કેદ થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર 2018-19માં રૂપિયા 13 કરોડના ખર્ચે બંધાયેલો આ પુલ પોતાની પ્રથમ વર્ષગાંઠ ઉજવે પહેલાં જ ખોટકાઈ ગયો હતો. ત્યારે આ બ્રિજનું બાંધકામ કરનારી એજન્સી ઉપર હલકી ગુણવત્તાના મટીરિયલના વપરાશનો આરોપ લાગ્યો હતો, પરંતુ આ મહાકાય તંત્ર દ્વારા આ મામલે પુલનું નિર્માણ કરનારી એજન્સી સામે કોઈ ખાસ પગલાં લેવામાં આવ્યા હોય તેવું ક્યાંય જણાતું નથી. આ અગાઉ એજન્સી દ્વારા રિપેરિંગ પાછળ રૂપિયા 1 કરોડનો ખર્ચ કર્યો હોવાનું પણ ચર્ચાયું હતું. ત્યારે હવે આ પુલના ક્ષતિગ્રસ્ત પિલ્લરોને તોડી પાડીને ફરીથી બનાવવા માટે રૂપિયા 6 કરોડ સરકાર દ્વારા ફાળવી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. પરંતુ આ બ્રિજની ખામીયુક્ત કામગીરી માટે જવાબદાર કોણ દિશામાં તપાસ કરવાને બદલે ભ્રષ્ટાચારીઓને બચાવી લેવાનો તખતો ગોઠવાયો હોય એ રીતે નવી ગિલ્લી નવા દોગ ગોઠવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું.
ત્યારે.
સ્થાનિક રાજનેતાઓ પણ આ બ્રિજનું જાણે આયુષ્ય પારખી ગયા હોય એમાં બ્રિજનું ઉદ્ઘાટન કરવા ફરક્યા જ નથી. આ બ્રિજ જ્યારથી બન્યું ત્યારથી ચાલુ ઓછું અને બંધ વધારે રહ્યું છે. ત્યારે આ બ્રિજને લઈને લોકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ ઘણા સમયથી વહેતી થઈ છે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ બ્રિજની અંદર જે સ્પ્રિંગ હોવી જોઈએ તે નાખવામાં નથી આવી, જેના કારણે આ બ્રિજનું આયુષ્ય આટલું ટૂંકું થયું છે અને આ બ્રિજને જો નવો રિપેર કરવામાં આવશે તો પણ આ બ્રિજ લાંબો સમય ચાલે નહીં તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે.